ચાર પાંચ ચાર પાંચ ચાર પાંચ વર્ષ થઈ ગયા ને ગાડી, ચાર પાંચ વર્ષથી આ ભાઈ આપણે આવી ગાડી ચલાવે છે મોરબીની અંદર. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hitesh Rathva Vlog યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો, આપણે અત્યારે જવાનું છે આઈસર ખાલી કરવા, પૂઠો ભરેલો, અને હું અત્યારે મોરબીમાં છું. તો ચાલો આજે ટ્રાવેલિંગ વ્લોગ બનાવીએ.
તો મિત્રો, આપણે આઈસર ભરાઈ ગયો છે અને અસોડું બાંધે છે. અસોડું બાંધા દે પછી આપણે નીકળીએ.
તો દોસ્તો, આ છે આપણો આઈસર, આ ભરેલો છે અને આપણે આ ખાલી કરવા જવાનું છે પીપળી, બીજા કારખાના ખાલી કરવા જવાનું છે.
Over the edge, feel like I'm floating through the air. The pain I felt is paid for, all is said and done.
તો દોસ્તો, અત્યારે અમે રોડ રોડ ક્રોસ કરીએ છીએ અને મોરબીમાં તો વધારે મોટા મોટા ખટારા જ આવતા હોય, ટુ વ્હીલર તો ઓછા હોય, તો રસ્તો ક્રોસ કરવાનું થોડું મુશ્કેલ પડે છે. તમે જોઈ શકો છો, ગાડી ટર્ન મારી લીધી.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste.
તો દોસ્તો, અમે કંપનીના ગેટ પર આવી ગયા છે અને હવે ગેટ ખોલશે એટલે આપણે અંદર જવાનું છે. તો અહીંયા ગાડી ઊભી રાખીએ, ગેટ ખોલે એની થોડી રાહ જોઈએ અને ગેટ ખોલશે હવે, તો થોડી વાર ઊભા રહીએ. તો દોસ્તો, ગેટ ખોલે છે અને હવે ગેટ ખોલી દીધો એટલા માટે આપણે અંદર જઈએ.
તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે બીજી કંપનીમાં. આપણે માલ ખાલી કરવાનો છે, પૂઠો ખાલી કરવાનો, તે પહોંચી ગયા છે. અને હવે તમને બતાવું કેવી રીતે ખાલી કરે તે. અને ગાડી ઊભી રાખી દીધી છે.
હા, આખું કેમ સાહેબ દેખાય? ઊંઘ નાખી દીધી, બરાબર. હમણાં હુકો હોય અંધારામાં, કેમ દેખાય નહીં. એ દારૂ પીને પડ્યો પછી પછી આવે કહી દીધું માફ એને કઈ ખબર હોય ને અંધારામાં. કામ ઊંઘ હોય ખબર હોય.
ખાલી હોય તો બસ.
સાઈડમાં દેખાય, વચમાં થોડું દેખાય.
તો મિત્રો, અત્યારે આપણી ગાડી ખાલી થાય છે અને અત્યારે છ જેવા વાગ્યા છે. પછી આપણે પાછા જવાનું છે આપણા કારખાને. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. તો દોસ્તો, આ છે આપણા સંજયભાઈ અને એ ચાર પાંચ ચાર પાંચ ચાર પાંચ વર્ષ થઈ ગયા ને ગાડી, ચાર પાંચ વર્ષથી આ ભાઈ આપણે આવી ગાડી ચલાવે છે મોરબીની અંદર. એમ તો એનું ગામ આપણે છોટાઉદેપુર છે, પણ ચાર પાંચ વર્ષથી આ મોટી આઈસર ને એવું હાકે મોરબીની અંદર. આ પૂઠો કંઈક લઈ જવાનો હોય, કંઈક ડાળામાં લઈ જવાનો હોય, એવી રીતે કામ કરે છે. તો હેલો મિત્રો, આપણે અત્યારે હવે ગાડી ખાલી થવાની તૈયારીમાં છે ને અંધારું પડી ગયું છે, તો આપણે લાઇટ ચાલુ કરી દીધી ને હવે થઈ ગઈ છે, ખાલી થોડીક વાર છે અને પાંચ જેવા વાગી ગયા. તો મિત્રો, આપણે ગાડી ખાલી થઈ ગઈ છે અને આપણે હવે સંજયભાઈ ગાડી સ્ટાર્ટ કરીને આપણે હવે નીકળીએ આપણી કંપનીમાં જઈએ ને અંધારું તો પડી ગયું છે. તો ફાઇનલી મિત્રો, આપણે આઈસર પાર્કિંગમાં મૂકી દીધો અને આપણે આવતા રહ્યા છે રૂમ પર. અને આજનો બ્લોગ અહીં સમાપ્ત કરીએ. મળશું નવા બ્લોગ સાથે, તબ તક કે લીએ બાય બાય.